ભારત વિકાસ પરિષદે પચાસ વર્ષ પૂર્ણ થતા જ રજત જયંતિ ઉજવણી સાથે હારીજ શહેરમાં ભારત વિકાસ પરિષદ શહેરમાં તેત્રીસ વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને અગ્રેસર રહી છે ત્યારે જલિયાણ ગ્રુપ ઠક્કર મિતેશ નિલેશ શૈલેષ યુવરાજ તથા જલિયાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને એમ્બ્યુલન્સ વાન તથા અંતિમ યાત્રા રથ સંચાલિત માટે લોકાર્પણ કાર્યક્રમ જલિયાણ સ્કૂલ વાઘેર રોડ ઉપર યોજવામાં આવ્યો હતો

ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે એમાં લોહાણા સમાજ અને એમાં વિશેષ આજે જલિયાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એક સાથે લોકાર્પણ કર્યા છે હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જ એ થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી જલારામ વૃત્તિનો રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે જે વર્ષો પહેલાં બે સૈકા પહેલાં જે બે સેન્ચુરી પહેલા જે સંદેશો જે આપ્યો લોહાણા સમાજ એનું અક્ષર પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે આર્યજની ભૂમિ પર અને એ પ્રસંગે મારે અહીંયા એના સાક્ષી બનવાનું થયું છે હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું અને ભારત પુણ્ય ભૂમિનો દેશ છે એનું એક મોટું પ્રમાણ છે જો જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ મતલબ જન્મભૂમિ આપણી આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે એવો વિચાર અમે બે ચાર વખત જ્યારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે એમને કીધેલું કે અહીં કોઈ પણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે તો આપણે એકસો આઠ જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી લઈ જાય છે તો દર્દીઓને મહેસાણા અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી તો સાહેબે અમને સૂચના કરેલી તો અમે વિચારતા હતા છેલ્લા એક વર્ષથી કે આ કઈ સંસ્થાને આપવું તો અમને અમારા ગ્રુપનો એવો વિચાર આવ્યો ભારત વિકાસ પરિષદ જ આના માટે યોગ્ય છે અને એ જ આ લોકો સંભાળી શકશે